ગારિયાધાર તાલુકામાં ભાજપના આગેવાનો દ્વારા પાણી બાબતે મામલતદાર શ્રી અને નગરપાલિકા ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી. ગારિયાધાર શહેરના રહેણાંક વિસ્તારમાં છેલ્લા 6 માસથી પીવાના પાણી પ્રશ્ને ઉગ્ર રીતે રજૂઆત કરી હતી. તેની સાથે યોગ્ય નિરાકરણ ન આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જેમાં છેલ્લા કેટલાક સમયથી ગારિયાધારના વિવિધ વિસ્તારોમાં પીવાના પાણીની ભયંકર સમસ્યા હોય તેને લઈને નગરપાલિકાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે યોગ્ય પ્રકારે પીવાના પાણીની સુવિધા હોય ત્યારે હવે નગરપાલિકા તંત્રના જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય રીતે પગલાં ભરીને જો લોકોને પીવાના પાણીની અને અન્ય સુવિધાઓ નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. તેની સાથે ગારિયાધારમાં સ્વચ્છતા પણ ખોરવાઈ હોય અને ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા હોય ત્યારે ગંદકી સાફ કરવા પણ રજૂઆત કરાઈ હતી. જો યોગ્ય રીતે પગલાં લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે જેઠુરભાઈ આહિર, V9 news Gujarati, Gariadhar.
Nilesh Rathod, શહેર ભાજપ પ્રમુખની જવાબદારી. છેલ્લા 6-8 મહિનાથી ગારિયાધાર શહેરને જેમ નગરપાલિકાએ અમારું શાસન હતું, વર્ષ દિવસ પહેલાં નગરપાલિકાની બોડી ભાજપની જ હતી અને 20 વર્ષથી ભાજપની બોડી જ નગરપાલિકામાં હતી, પણ 20 વર્ષમાં નથી બન્યું એવું છેલ્લા 6 મહિનાથી 8 મહિનામાં અમે જોયું છે અને અવારનવાર રજૂઆતો કરી છે કે ગામમાં પાણીનો વિકટ પ્રશ્ન બની ગયો છે. પછી સફાઈ મુદ્દે અત્યારે જ્યાં તો જોવો ત્યાં ગંદકીના થર જામેલા છે. આ શા કારણોથી બને છે એ પ્રશ્ન પણ અમે પૂછી છીએ અને આનું નિરાકરણ કેટલા દિવસમાં આવશે એ પણ અમે પૂછીએ છીએ. કેમ કે અમે જ્યારે સત્તામાં હતા ત્યારે તો આવું કાંઈ બન્યું નહોતું, તો આ શાના કારણે બને છે? અમે સત્તામાંથી ઉતર્યા, અમારો ટર્મ પૂર્ણ થઈ ભાજપની, તો પણ જેટલા સાધનો છે તો એટલા ને એટલા જ છે, એમાં કાંઈ અમે કોઈ ઘરે નથી લઈ ગયા, બધું વસ્તુ એની છે. પણ ટેકનિકલી ખામી તમારી કઈ છે એ જણાવી અને આ પ્રશ્નનો સત્વરે નિરાકરણ આવે અને ગામમાં મધ્યમ વર્ગના લોકોને પાણી વેચાતું લેવું પડે એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે અને જ્યાં જોવો ત્યાં કચરાના ગંજ છે. તો આ પ્રશ્નનો સોલ્વ 15 દિવસમાં નહીં થાય તો સમગ્ર ગામને અમે સાથે લઈ અને એક ગાંધી ચિંધ્યા માર્ગે આમ આંદોલન કરશું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
હું ડૉક્ટર પ્રફુલ કાતરોડિયા, ગારિયાધાર નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજરોજ એવું છે કે અમારે જે પક્ષ જે હતો, રાજકીય પક્ષ ભારતીય જનતા પાર્ટી, જ્યારે નગરપાલિકામાં શાસન કરી રહ્યો અને 10 મહિના પૂર્ણ થયા હોય અને ત્યાં સુધી રેગ્યુલર ગારિયાધારમાં સ્વચ્છતા અને પાણી નિયમિત મળતું હતું. તો છેવાડાનો અંત્યોદયનો વિચાર કરીને છેવાડાનો જે માનવ હોય એને પણ પાણી પૂરતા પ્રમાણમાં જથ્થો મળતો હતો. આજે એવું બન્યું છે કે જે નાના નાના કુટુંબો વચ્ચે વસતા હોય અને જે પૂરું શહેર છે એમાં છેલ્લા આ 6 મહિનાથી જોઈએ તો પાણીનો પ્રશ્ન એક વિકટ સમસ્યા બન્યો છે. કેમ કે 15 દિવસે, દર 15 દિવસે કે 10થી 15 દિવસે પાણી આવે છે. એમાં જે મધ્ય કુટુંબો હોય, જે વચ્ચે જૂના ગામમાં રહેતા હોય, એ લોકો પાસે સ્ટોરેજ કરવાની પૂરી ક્ષમતા પણ નથી, કેમ કે એ લોકો બેરલમાં પાણી ભરીને રાખતા હોય છે અને 2 દિવસ માટેનો વધારે વધારે સ્ટોરેજ એ લોકોને હોય. હવે એ લોકોને આ મોંઘું દાટ પાણી 1500થી 2000 રૂપિયાનું ખર્ચે દર મહિને નખાવવું પડે છે. આ વિકટ પ્રશ્ન, અને એને આ 1500 2000 રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય, જે એના પોતાનું પાણી વગર કોઈ જીવન નિર્વાહ ચાલે નહીં. એટલે જીવન નિર્વાહ ચલાવવા માટે પાણી વેચાતું લેવું પડશે. સાથોસાથ એવું બન્યું છે કે ગામમાં જે કચરાની ગાડીઓ આવતી ડોર ટુ ડોર, એ કચરાની ગાડીઓ અત્યારે નિયમિત આવતી નથી. જો આપણે ચીફ ઓફિસરને કે કોઈને કોલ કરીને પણ કહીએ તો એમ કહે કે અમારી પાસે તો ડીઝલના પૈસા નથી. જ્યારે 53 લાખ રૂપિયા જેવી માતબર રકમ દર 3 મહિને ઓક્ટ્રોનની ગ્રાન્ટમાંથી આવતી હોય. અમે જ્યારે રેગ્યુલર જ્યારે નગરપાલિકા ચલાવતા તો આમાંથી આ 53 લાખ રૂપિયા જેવી, 53થી 50 લાખ રૂપિયા જેવી રકમ હોય, એમાંથી ડીઝલનો, લાઇટ બિલના ખર્ચા અને સાથોસાથ જે સફાઈના જે કર્મચારીઓનો પગાર હોય એ પણ કરતા રેગ્યુલર થતું. હવે અત્યારે તમે જુઓ તો સરકારી દવાખાના હોય, સ્કૂલો હોય, શાળા હોય, આંગણવાડીઓ હોય કે ગમે ત્યાં તમે જશો તો તમને જોવા મળશે કચરાના ઢગલા ખડકાણેલા છે અને શેરીએ શેરીએ ગંદવાડ ફેલાણો છે. અને આનાથી એક વિકટ પરિસ્થિતિ એવી પામી છે કે રોગચાળા એ ઘર અત્યારે માથું ઉચક્યું છે. જે સરકારી દવાખાનામાં તમે જઈને જોશો ને 300થી 400 કેસો અત્યારે નોંધાય છે, જેમાં નાના બાળકો અત્યારે ભરડે આવ્યા છે એવું લાગે છે તમને. અને આ વિકટ પરિસ્થિતિમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી હતી ત્યારે પૂર્વ પ્રશ્ન આપણો આવો જ હતો. આપણે જોઈએ ને તો કે પાણીની વિકટ પરિસ્થિતિ એમાંથી બહાર કાઢ્યું હતું, જે કોણે કાઢ્યું હતું? ભારત જનતા પાર્ટી વખતે. અત્યારે આ શાસન બદલાણું છે એટલે આ વિકટ પરિસ્થિતિ ઉપર ફરીથી નિર્માણ થયું છે. આ આવી કોઈ જાઓ જલાલી કે એવું કરવામાં કોઈને અત્યારે હે ને બધા અત્યારે બધું દેખાડવામાં ખોટો રસ છે, તો આમાંથી બહાર નીકળો. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું એક મિશન રહ્યું છે કે એ અંત્યોદયનો વિચાર કરીને છેવાડાના માણસની સાથે રહે છે, હંમેશા તત્પર હોય છે. એટલે અત્યારે આ સમસ્યામાંથી બહાર કાઢવા માટે અમે આવેદનપત્ર પાઠવ્યું છે મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને પાઠવ્યું છે. એટલે અને આ 15 દિવસમાં જો અમારા આ પ્રશ્નોનો ઉકેલ કરવામાં નહીં આવે પાણી અને કચરાનો, તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને આ પૂરી ગારિયાધારની જનતાને અમારી સાથે જોડીને ચાલશું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.